ચોકલેટ એ નાના બાળકોથી લઈ મોટા સુધી સૌ કોઈની પ્રિય હોય છે, પરંતુ શું તમે જાણો છો કે આ ચોકલેટથી તમે તમારી ત્વચાને સુંદર પણ બનાવી શકો છો? નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. ડાર્ક ચોકલેટ ખાવાના ફાયદા તો દરેક જણ જાણે છે, પરંતુ શું તમે જાણો છો કે તેને ચહેરા પર લગાવવાથી પણ ઘણા ફાયદા થાય છે? ડાર્ક ચોકલેટમાં એન્ટીઓક્સિડન્ટ ભરપૂર માત્રામાં જોવા મળે છે, જે ફ્રી રેડિકલ સામે લડીને આપણી ત્વચાને સ્વસ્થ રાખે છે. તે ત્વચાના રંગને પણ સુધારે છે અને તેને ચમકદાર બનાવે છે. આ ઉપરાંત તે ત્વચામાં ભેજ જાળવવામાં પણ મદદ કરે છે, જે ત્વચાને હાઇડ્રેટેડ રાખે છે. ડાર્ક ચોકલેટમાં કેફીન અને થિયોબ્રોમિન નામના સંયોજનો જોવા મળે છે, જે કરચલીઓ ઘટાડવામાં પણ મદદ કરી શકે છે. તે ત્વચાની સ્થિતિસ્થાપકતા પણ જાળવી રાખે છે. તેથી સ્કિન કેર રૂટીનમાં ડાર્ક ચોકલેટનો સમાવેશ કરવો જોઈએ અને ત્વચાના સ્વાસ્થ્ય માટે તે ખૂબ જ ફાયદાકારક છે. ચોકલેટમાં એન્ટીઓક્સિડન્ટ ભરપૂર માત્રામાં જોવા મળે છે, જે ત્વચાને સૂર્યના નુકસાનથી બચાવે છે. તેઓ ત્વચાના કોષોને નુકસાનથી બચાવે છે અને તેમને સ્વસ્થ રાખે છે. ચોકલેટ મોઇશ્ચરાઇઝેશનનું કામ કરે છે, તેથી તેને ત્વચા પર સરળતાથી લગાવી શકાય છે. આ સિવાય તેમાં કેફીન હોય છે, જે ત્વચાને ટાઈટ બનાવવામાં મદદ કરે છે. આ બધા કારણોસર ચોકલેટ એક મહાન ઘટક તરીકે કામ કરે છે, જે ત્વચાને નરમ, મુલાયમ અને ચમકદાર બનાવે છે. જે લોકોની ત્વચા તૈલી હોય છે તેઓને ખીલ, પિમ્પલ્સ અને કરચલીઓની સમસ્યાનો સામનો કરવો પડે છે. આવી સ્થિતિમાં ડાર્ક ચોકલેટ, મુલતાની માટી અને લીંબુનો ઉપયોગ ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. ડાર્ક ચોકલેટમાં એન્ટીઓક્સિડન્ટ અને ફ્લેવોનોઇડ જેવા તત્વો હોય છે, જે ત્વચા માટે ખૂબ જ ફાયદાકારક છે. આ ત્વચાના કોષોને થતા નુકસાનને ઘટાડે છે અને ખીલથી પણ છુટકારો મેળવવામાં મદદ કરે છે. તે જ સમયે મુલતાની માટી ત્વચામાંથી વધારાનું તેલ અને ગંદકી દૂર કરે છે અને તેને ઊંડે સુધી સાફ કરે છે. લીંબુનો રસ ત્વચાને સ્વચ્છ, તાજી અને ચમકદાર બનાવવામાં પણ મદદ કરે છે. શુષ્ક ત્વચા માટે ડાર્ક ચોકલેટ શ્રેષ્ઠ વિકલ્પ છે. ડાર્ક ચોકલેટમાં હાજર કેફીન અને થિયોબ્રોમિન જેવા એન્ટીઓક્સિડન્ટ ત્વચાને અંદરથી હાઇડ્રેટ કરે છે. એક બાઉલ દૂધમાં બે ત્રણ ચમચી ડાર્ક ચોકલેટ પાવડર મિક્સ કરો અને તેમાં એક ચમચી મધ અને અડધી ચમચી ઓલિવ ઓઇલ ઉમેરો. આ તમામ વસ્તુ સારી રીતે મિક્સ કરો. તમારા ચહેરાને ધોઈને સાફ કરો અને આ મિશ્રણને તમારા ચહેરા પર લગાવો. દસથી પંદર મિનિટ પછી નરમ હાથથી માલિશ કરો અને પાણીથી ધોઈ લો. દૂધમાં હાજર લેક્ટિક એસિડ ત્વચાને સ્વચ્છ રાખશે. મધ અને ઓલિવ ઓઇલ ભેજને સીલ કરશે. અઠવાડિયામાં બે ત્રણ વાર તમારે આ મિશ્રણનો ઉપયોગ કરવો જોઈએ. આમ કરવાથી તમારી શુષ્ક ત્વચા ઠીક થઈ જશે. આવી જ અવનવી માહિતી માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.